હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ દેશી કેરીનો રસ. તો આપણી આ દેશી કેરીઓ પાકી ગઈ છે અને એકદમ મસ્ત પીળી પણ થઈ ગઈ છે. તો આ કેરીને આપણે ધોઈ લેશું પાણીમાં, પછી આને એકદમ મસ્ત રીતે આપણે રસ કાઢશું. તો ચાલો આપણે પહેલાં આ કેરીને આપણે ધોઈ લઈએ પાણીમાં. પાણીમાં આપણે કેરીઓ મૂકી દીધી છે. હવે આપણે હાથેથી એકદમ મસ્ત રીતે સાફ કરી લઈએ કેરીઓને. આ રીતના બધી સાફ કરી અને ગોળી લેવાની છે. આ રીતના હાથેથી એકદમ મસ્ત રીતના આ રીતના ગોળી અને અંદરથી રસ કાઢશું આપણે. પછી ઉપરનું આ ડીલટું છે તે ધીમે રહે અને ઉપરથી કાઢી લેવાનું આ રીતના. તો જો મિત્રો, એકદમ મસ્ત રીતે રસ નીકળી રહ્યો છે કેરીનો. આ રીતના બધી કેરીનો આપણે રસ કાઢી લેશું. તો મિત્રો, આપણે આ બધી કેરીઓને ધોઈ અને એકદમ મસ્ત રીતે ગોરી લીધી છે અને આ બાજુ હવે આપણે તપેલામાં રસ કાઢવાનું ચાલુ પણ કરી દીધું છે આ રીતના. અને મિત્રો, આ રીતના રસ કાઢ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો આ રીતના કેટલા કેટલા મિત્રોએ રસ કાઢીને ખાધો છે તે પણ જણાવજો.
તો મિત્રો, આપણે એકદમ મસ્ત રીતે રસ કાઢી લીધો છે. હવે આની અંદર આપણે થોડીક ખાંડ નાખી અને એકદમ બરોબર મિક્સ કરી લઈએ અને મિક્સ કરી અને આ રસને આપણે તૈયાર કરી લેશું. તો મિત્રો, આપણે હવે મિક્સરમાં એકદમ મસ્ત રીતે રસને કાઢી લેશું. તો પહેલાં આપણે આ રસ એક બાઉલમાં પાડી દઈએ. હવે અંદર થોડુંક ઠંડુ પાણી, માપ પ્રમાણે થોડીક ખાંડ નાખી દઈએ, મીઠાશ પ્રમાણે, એટલે રસ થોડોક મીઠો થઈ જાય. તો મિત્રો, એકદમ મસ્ત રીતે મિક્સ થઈ ગયો છે રસ. હવે આ રસને આપણે બહાર કાઢી લઈએ. તો મિત્રો, આપણો રસ બનીને તૈયાર થઈ ગયો અને આ રસને તમે પી પણ શકો છો અને રોટલી અને પૂરી સાથે પણ ખાઈ શકો છો. તો એકદમ મસ્ત રીતે રસ નીકળી ગયો છે. અને મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારે વધારે શેર પણ કરી દેજો.
ચાવી મળી.